Welcome welcome to the another video. નવા વિડીયોમાં આપનું સ્વાગત છે મિત્રો. ક્વિકલી આપણે રિવાઇઝ કરવાના છીએ વેપારી વટાવ અને રોકડ વટાવની આમનોંધ. વેપારી વટાવ અને રોકડ વટાવની આમનોંધ. લાસ્ટમાં <coughs> એક વ્યવહાર આપેલો છે, જેનો કોઈનો વ્યવહાર સાચો હશે એને આપણે ભાઈ જીપે કરશું પચાસ રૂપિયા. જોરદાર જંગી ઇનામ પચાસ રૂપિયાનું. ભાઈ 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 શું વાત છે. તો પેલા વ્યવહારની શરૂઆત કરીએ. રૂપિયા પચાસ હજારનો માલ મીરાને દસ ટકા વેપારી વટાવે વેચ્યો. બરાબર, આ પેલો વ્યવહાર આપેલો છે. પચાસ હજારનો માલ મીરાને દસ ટકા વેપારી વટાવે વેચ્યો. તો જોઈએ એનો આન્સર શું આવે છે. જો પહેલા તો તમને એટલી ખબર પડી જવી જોઈએ, મીરાને ફક્ત વ્યક્તિનું નામ છે, તો આને હું કહીશ ઉધાર વ્યવહાર. કેવો કયો વ્યવહાર કહીશ બેટા? ઉધાર વ્યવહાર. તો એની આમનોંધ શું થાય? મીરા લાભ લેનાર છે તો મીરા ખાતે ઉધાર. મીરા ખાતે ઉધાર કેટલા થશે? દસ ટકા વેપારી વટાવ છે એટલે પચાસ હજારમાંથી દસ ટકા હું બાદ કરીશ પાંચ હજાર, એટલે પિસ્તાલીસ હજાર રૂપિયા આન્સર આવશે. મીરા ખાતે ઉધાર તે વેચાણ ખાતે જમા, તે વેચાણ ખાતે જમા. તો આન્સર શું આવ્યો બેટા? મીરા ખાતે ઉધાર તે વેચાણ ખાતે જમા. બાબત જે ખાસ લખવાની. તો આ થઈ ગયો તમારો પહેલો વ્યવહાર. ચાલો બીજા વ્યવહાર તરફ જઈએ. બીજો વ્યવહાર શું આપ્યો છે? પચાસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે વેચ્યો. ખાલી એવું જ કીધું છે, પચાસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે વેચ્યો. તો વેપારી વટાવની બેટા ચોપડે નોંધ થતી નથી, એટલે આપણે વેપારી વટાવ બાદ કરશું. પચાસ હજારમાંથી દસ ટકા બાદ કરીએ એટલે કેટલો આવે? પિસ્તાલીસ હજાર રૂપિયા. તો આ કેવો વ્યવહાર છે બેટા? રોકડ વ્યવહાર છે. <coughs> શું કામ રોકડ વ્યવહાર છે? કારણ કે આમાં કોઈ વ્યક્તિનું નામ આપેલું નથી, રાઈટ? તો એની આમનોંધ જોઈએ. આમનોંધ શું થાય? તો કે વેચાણ ખાતે તો જમા થશે, એ તો મને ખબર પડી ગઈ સર. તો ઉધાર શું થશે? ધંધામાં રોકડ આવે છે, કેટલા આવે છે? પિસ્તાલીસ હજાર રૂપિયા. તો જોઈ લ્યો આમનોંધ, રોકડ ખાતે ઉધાર પિસ્તાલીસ હજાર, તે વેચાણ ખાતે જમા. રોકડ ખાતે ઉધાર તે વેચાણ ખાતે જમા, રાઈટ? બે આમનોંધ થઈ ગઈ. ચાલો વેરી ગુડ. ત્રીજી આમનોંધમાં જઈએ. રૂપિયા પચાસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે અને પાંચ ટકા રોકડ વટાવે મીરાને વેચ્યો. જો બેટા અહીંયા પાંચ ટકા પાંચ ટકા રોકડ વટાવ આપેલો છે. પાંચ ટકા કેવો વટાવ આપેલો? રોકડ વટાવ આપેલો છે, પણ નાણાંનો ક્યાંય ઉલ્લેખ કરેલ નથી. નાણાં મળ્યા એવો કઈ શબ્દ તો અત્યારે મારા માટે આ રોકડ વટાવ છે એ રેલેવન્ટ છે નહીં. અત્યારે મારા માટે આ રોકડ વટાવ છે એ કાંઈ કામનું છે નહીં, બરાબર? તો આની આમનોંધ શું થાય જોઈએ. તો આ વ્યવહાર કેવો છે બેટા? ઉધાર વ્યવહાર છે, કારણ કે મીરાને વેચ્યો, ફક્ત વ્યક્તિનું નામ આપેલું છે એટલે ઉધાર વ્યવહાર, બરાબર? એની આમનોંધ શું થાય? તો કે આમનોંધ જોઈ લ્યો, મીરા ખાતે ઉધાર પિસ્તાલીસ હજાર રૂપિયા, તે તે વેચાણ ખાતે જમા પિસ્તાલીસ હજાર રૂપિયા. રોકડ વટાવ આવ્યો પણ નાણાં મને અત્યારે મળ્યા નથી. રોકડ વટાવનો કોન્સેપ્ટ શું કહે છે કે જો તમને નાણાં મળે રોકડમાં અથવા તો ચેકમાં, ત્યારે જ તમારે રોકડ વટાવ આપવાનો થતો હોય છે. તો જોઈ લો ત્રીજી આમનોંધ છે પહેલી આમનોંધ જેવી જ થઈ, ઉધાર વ્યવહાર, બરાબર? મીરા ખાતે ઉધાર તે વેચાણ ખાતે જમા. આ થઈ ત્રણ આમનોંધ. ચાલો ચોથી આમનોંધ જો સાહેબ શું કહે છે ચોથી આમનોંધ. જો રૂપિયા પચાસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે. થોડુંક સ્ટેબલ નથી અત્યારે, આપણી પાસે સ્ટેન્ડ નથી એટલે.
કમેન્ટમાં અત્યારે લાઈક કરી દેજો વિડીયો ગમ્યો હોય તો, બરાબર? આવા જ અવનવા વિડીયો આપણે મૂકતા રહેશું નવા નવા કોન્સેપ્ટ માટે, બરાબર? જોઈ લો, રૂપિયા પચાસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે અને પાંચ ટકા રોકડ વટાવે મીરાને રોકડેથી વેચ્યો. જો આમાં ચોખ્ખું કહી દીધું બેટા, બેટા ચોખ્ખો શબ્દ આપ્યો છે, રોકડેથી વેચ્યો. કેનાથી વેચ્યો? રોકડેથી વેચ્યો, બરાબર? તો ખાસ કરીને હું રોકડ વટાવ છે એ પણ બાદ કરીશ. તો પેલા હું પચાસ હજારના દસ ટકા કરીશ, પચાસ હજારના દસ ટકા એટલે કે પાંચ હજાર રૂપિયા. તો પાંચ હજાર રૂપિયા લેસ કરીશ એટલે પિસ્તાલીસ હજાર આન્સર આવશે, બરાબર? તો જો આ વ્યવહાર કેવો છે બેટા? આ વ્યવહાર રોકડ વ્યવહાર છે. કેવો વ્યવહાર છે? રોકડ વ્યવહાર, રોકડ વ્યવહાર. તો એની આમનોંધ શું થશે બેટા? કે રોકડ ધંધામાં આવે છે. જો રોકડેથી વેચ્યો એટલે રોકડ આવ્યા, રોકડ ખાતે ઉધાર. પણ કેટલા આવ્યા? તો કે તો કે પાંચ ટકા બીજા બાદ કરવાનો. આખી એન્ટ્રી ખોલી દઉં છું જો તમને હવે, જસ્ટ અ સેકન્ડ. આખી એન્ટ્રી પાછી આપણે મસ્ત મજાની ઓપન કરી લઈએ. ચાલો, આ આખી એન્ટ્રી તમારી વચ્ચે થઈ ગઈ ઓપન. જો કઈ રીતની એન્ટ્રી થઈ? વેચાણ ખાતે જમા તો તમને ખબર પડી ગઈ પિસ્તાલીસ હજાર રૂપિયા, પણ રોકડા કેટલા મળ્યા? તો કે પચાસ હજારમાંથી દસ ટકા માઇનસ થયા એટલે પિસ્તાલીસ હજાર. પિસ્તાલીસ હજારના તમે પાંચ ટકા કરશો એટલે તમને આન્સર આવશે બાવીસો પચાસ. તો એ તમારા માટે આપેલ વટાવ છે, અને આપેલ વટાવ છે એ ધંધા માટે શું છે? ખર્ચ છે બેટા. શું છે? ખર્ચ. એટલે આપેલ વટાવ છે એ ઉધાર થશે. શું થશે બેટા? ઉધાર. એટલે મેં બાવીસો પચાસ કેવા કર્યા? ઉધાર. અને રોકડા મને કેટલા મળ્યા? બેતાલીસ હજાર સાતસો ને પચાસ. તો આ તમારી આમ નોંધ થાય છે. ચાલો પાંચમો વ્યવહાર. રૂપિયા પચાસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે અને પાંચ ટકા રોકડ વટાવે મીરાને વેચ્યો. રકમ ચેકથી મળી બેટા, ચેકથી મળી તો સેમ આમ નોંધ થશે, ખાલી રોકડની જગ્યાએ બેંક શબ્દ આવી જશે. જોજો મસ્ત મજાનું સેમ આમ નોંધ સેમ જ થશે, પણ ખાલી રોકડની જગ્યાએ કયો શબ્દ આવી જાય? રોકડ વ્યવહાર કહીશું આને. આમ નોંધ આખે નાખી સેમ જ થશે, પણ રોકડની જગ્યાએ બેંક, કારણ કે મારી બેંક સિલક વધી. બેંક સિલક વધે તો આપણે શું કરીએ? ઉધાર. તો જો મસ્ત મજાની આમ નોંધ થઈ ગઈ. બેંક ખાતે ઉધાર, બેંક ખાતે શું કરશું? અરે આવી જા, વેરી ગુડ, ચાલો ડન. બેંક ખાતે ઉધાર કેટલા? બેંક ખાતે ઉધાર બેતાલીસ સાતસો પચાસ. કેમ નો આવ્યું? Colour colour. Bank ખાતે ઉધાર બેતાલીસ સાતસો પચાસ, આપેલ વટાવ ખાતે ઉધાર બાવીસો પચાસ, તે વેચાણ ખાતે જમા પિસ્તાલીસ હજાર રૂપિયા. ચાલો હવે જે આપણા છઠ્ઠા ક્વેશ્ચનની વાત હતી એ આ છઠ્ઠો ક્વેશ્ચન આવી ગયો. રૂપિયા પચાસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે અને પાંચ ટકા રોકડ વટાવે મીરાને વેચ્યો, અડધા નાણાં રોકડા મળ્યા. ઉધાર અને રોકડ બંને વ્યવહાર છે, ખાસ ધ્યાન રાખજો, ઉધાર અને રોકડ બંને વ્યવહાર છે. કમેન્ટ સેક્શનમાં મને આન્સર કયો. પચાસ હજારના દસ ટકા મેં તમને કરી દીધા પિસ્તાલીસ હજાર, બરાબર? પિસ્તાલીસ હજારના તમારે અડધા કરી અને આન્સર કહેવાનો છે. પાંચ ટકા રોકડ વટાવ. આની આમનોંધ જે સાચી કરશે એને નકદ સ્વરૂપે નકદ સ્વરૂપે નકદ સ્વરૂપે પચાસ રૂપિયા છે એ રોકડા મળવાના છે, રાઈટ? તો આ હતા આપણા આજના કંઈક ટ્રાન્ઝેક્શન્સ. ટ્રાન્ઝેક્શન કેવા લાગ્યા, વિડીયો કેવો લાગ્યો જરૂરથી મને કમેન્ટ સેક્શનમાં કહેજો. અને આ ખાસ કરીને આ છઠ્ઠા ટ્રાન્ઝેક્શનનો આન્સર છે એ કમેન્ટમાં મને જણાવો. ફરીથી મળશું નવા વિડીયોમાં.
ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ખાસ કરીને તમારું અને તમારા ફેમિલીનું ધ્યાન રાખતા રહો. બસ ઓફિસે થોડાક થોડાક ફ્રી બેઠા હતા તો મેં I thought કે એક મસ્ત મજાનો કોન્સેપ્ટ છે બાળકોને શીખડાવવામાં આવે, જેથી કરીને વેપારી વટાવ અને રોકડ વટાવનો કોન્સેપ્ટ છે આપણે તમને આજે શીખડાવ્યો. કમેન્ટમાં એક આન્સર કહી દેજો મસ્ત મજાનો અને જીપે નંબર એ નાખી દેજો. જેની ફર્સ્ટ કમેન્ટ હશે અને આપણે ફિફ્ટી રૂપીસ અગર આન્સર સાચો હશે તો આપણે જીપે કરશું. બાય બાય, જય હિન્દ, જય ભારત.